એ રહ્યો, એમાં તો ઓલી બાજુ બેસી જા, બે આ બાજુ બેસી જાઓ.
પેલા આમાં રહી
એ છેડાનો બે આ બાજુ વચ્ચે બી આવો.
મહિલા મિથુન ચાલ રાખજે.
આ નીચે બેસી જાઓ, નીચે.
હેઠે બેસી જાવ ને, દેખાતું નથી.
આ ફરવા જ્યાંથી ઓલા ભાઈ.
આ હેઠા બેસી જાવ કેશભાઈ, હમ સમજી કોઈ.
એ બે જાઓ ને, હવે અડધા આ બાજુ.
આ બેસી જાવ. મિતો આવી, મિતો આવી.
બસ અડધા ઈ બાજુ બેસી જાઓ.
અરે શૂટિંગ મારું લઈ, મારું લઈ લઈ લે. આ હેઠા બેસી જાવ, હેઠા બેસી જાવ. ઓલી બાજુ થોડાક વહી જાઓ. એક બાજુ ને એક બાજુ ને દીકા.
એ, ઓલી બાજુ બેહો, અડધા એક બાજુ નહીં. હા, બસ.
હલતા નહીં, હલતા નહીં.
નીચે બેસી જાઓ, કઈ નહીં જાય, નીચે બેસી જાઓ. એ, હેઠા બેસી જાઓ ને એલા.
નીચે બેસી જાઓ. હેઠા બેસી જાઓ, હેઠા બેસી જાઓ. બસ હેઠા બેસી જાઓ ને.
રામ પર ના બેઠો.
ને નહીં છે નીચે વચ્ચે બેસી જાઓ.
અહીંયા અહીંયા પલટે. વચ્ચે બેહો, બે હાલો વચ્ચે.
આ નીચે બેસી જાઓ.
હા, આ બાજુ જગ્યામાં વચ્ચે.
હેઠા બેસી જાઓ ને.
બસ હેઠા બેસી જાઓ.
કા કેમ થાય છે?
અલે અલે
આમ બેઠશો ને તો આમ હિલશે નહીં વધારે.
હા.
હા, એમ હેઠા બેહો ને વચ્ચે તો નો.
વચ્ચે નો બેહે તો હલે નહીં, સીધે સીધો હાલે છે.